ઈચ્છાપોરના આરજેડી ટેક્સટાઇલ પાર્કમાંથી શ્રમજીવી પરિવારની નિંદ્રાધીન માસૂમ બાળકને ઉચકી લઈ જઈ બળાત્કાર ગુજારનાર નરાધમને ગણતરીના કલાકોમાં જ પોલીસે ઝડપી પાડ્યો છે. તો નરાધમ બાળકને લઈ જતો હોય તે સીસીટીવીમાં પણ સામે આવ્યો છે, જેને કારણે તેની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં ફરી એક જઘન્ય ઘટના બની હતી. બુધવારે રાત્રે ઈચ્છાપોર ખાતે આવેલા આરજેડી ટેક્સટાઇલ પાર્કમાં શ્રમજીવી પરિવારની નિંદ્રાધીન માસૂમ 4 વર્ષની બાળકીને અજાણ્યો યુવાન અજ્ઞાત સ્થળે લઈ જઈ દુષ્કર્મ કર્યાની ચોંકાવનારી ઘટના બની હતી. સવારથી શહેરમાં માસૂમ બાળા પર થયેલા પાશવી બળાત્કારની ઘટના ટોક ઓફ the town બની હતી અને લોકોમાં નરાધમ સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તો થોડા જ સમયમાં નરાધમ બાળકને લઈ જતો હોય તેવા સીસીટીવી સામે આવ્યા હતા. તે ઈચ્છાપોર પોલીસ સાથે crime બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ હતી અને ગણતરીના કલાકોમાં જ નરાધમ બિહારી અજયરામ ઝુરારામ રાયને ઝડપી પાડ્યો છે. પોલીસે નરાધમની ધરપકડ કરી પૂછપરછ કરતા નરાધમે બાળા પર બળાત્કાર ગુજારવાની કબૂલાત કરી હતી. આરોપીએ કબૂલાત કરી હતી કે 3 મહિના પહેલા સુપરલક્ષ્મી કપડાની કંપનીમાં કામ કરતો હતો. તે નજીકમાં જ ભોગ બનનાર બાળકી રહેતી હોય તે પહેલાથી જ ઓળખતો હતો અને અવારનવાર તેને ચોકલેટ ખાવા તેમજ રમાડવા માટે પણ લઈ જતો હતો. તેથી છોકરી તેને સારી રીતે ઓળખતી હતી અને ગત રાત્રે આરોપીએ ભોગ બનનાર બાળકીને તેના ઘરેથી 500 મીટર દૂર અવાવરું જગ્યાએ લઈ જઈ તેની સાથે કપાળ તેમજ મોઢાના ભાગે ઈજાઓ કરી દુષ્કર્મ આચરેલ. તે દરમિયાન છોકરી જોર જોરથી રડતા બાજુમાં કૂતરાઓ ભસવા લાગેલ. તેથી આરોપીએ ભોગ બનનાર બાળાને રસ્તા પર છોડી મૂકી ત્યાંથી ભાગી પોતાના રૂમમાં સૂઈ જવા પામ્યો હતો.
ગઈકાલે ઈચ્છાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં લગભગ રાત્રે 11 વાગે એક બાળકી એના પરિવાર સાથે સૂતી હતી. બાળકીની ઉંમર આશરે 4 વર્ષની છે. આ બાળકી જે વિસ્તારમાં રહે છે એની નજીકમાં એક બીજા છોકરા ત્યાં રહે છે, જેની ઉંમર લગભગ 21 વર્ષ છે. અવારનવાર બંને જણા નજીકમાં રહેતા હોય, જ્યાં આ છોકરા કામ કરતા હતા. આ બાળકી આ છોકરાને ઓળખતી હતી, જેની ઉંમર લગભગ 21 વર્ષની છે. ચોકલેટ ટોફી ખવડાવતા હતા. ગઈકાલે રાત્રે આ નાની બેબી જ્યારે એના પરિવાર સાથે સૂતી હતી ત્યારે એને ઉપાડીને લઈ ગયા અને દુષ્કર્મ એની સાથે આચર્યું. આ વસ્તુની સવારે એના પરિવારના લોકોને જાણ થઈ. મેડિકલ રિપોર્ટના આધારે પોક્સો કલમ હેઠળ ગુના નોંધવામાં આવ્યા. તાત્કાલિક ઈચ્છાપુર પોલીસ અને ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક crime બ્રાન્ચની ટીમને પણ તાત્કાલિક આ ગુનાને ડિટેક્ટ કરવા માટે કામે લગાડી. crime બ્રાન્ચ અને સ્થાનિક પોલીસે મળીને બહુ મહેનત ખનથી ચકાસણી કરી ગુનેગારને પકડી લીધેલ છે. જે ગુનેગાર છે આ મૂળ બિહારનો રહેવાસી છે. જે પરિવારની દીકરી ભોગ બનેલ છે આ પરિવાર પણ ગુજરાત બહારના છે, મજૂરી કામ કરે છે. આ છોકરાના નામ છે અજય રાય ઝુરા રાય, ઉંમર વર્ષ 21, રહેવાસી ચૈનપુર, બિહાર. બાળકી હેમખેમ છે, એની તબિયત સારી છે, એના પરિવાર સાથે છે. આ છોકરાને અટક કરી લેવામાં આવ્યા છે. સંપૂર્ણ રીતે તપાસ કરવામાં આવી છે. આ તપાસ વહેલામાં વહેલી તકે તમામ પુરાવા સાથે પૂર્ણ કરવામાં આવશે અને ગુનાની ચાર્જશીટ કરી વહેલામાં વહેલી તકે એને કડકમાં કડક શિક્ષા થાય આના માટે પ્રયાસ કરવામાં આવશે. આપના ધ્યાનમાં છે કે આ પ્રકારના દુર્ભાગ્યપૂર્ણ બનાવ ભૂતકાળમાં જ્યારે પણ બન્યા છે, તાત્કાલિક આ લોકોને શિક્ષા કરાવવામાં પોલીસ અને સરકારી વકીલશ્રીના સંકલન થકી અમને સફળતા મળી આવેલ છે. જે ગરીબ પરિવારમાં માતા પિતા બંને મજૂરી કામ કરતા હોય અને છોકરાઓ એકલા ઘરે રહેતા હોય, એવા છોકરાઓ માટે અમે સચિન અને પાંડેસરા વિસ્તારમાં ડે કેર સેન્ટર શરૂ કરેલા છે, જે લગભગ 2 વર્ષથી બહુ સારી રીતે કામ કરી રહ્યા છે. આ પ્રકારના એક ડે કેર સેન્ટર હવે ઈચ્છાપુર વિસ્તારમાં પણ અમે શરૂ કરીશું.
આ તો જઘન્ય અપરાધ કરનાર નરાધમને સુરત પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. તે ઝડપેલા નરાધમ સામે તાત્કાલિક ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી ફાંસી આપવામાં આવે તે માંગ લોકો કરી રહ્યા છે. આમ સુરતમાં વારંવાર માસૂમ બાળાને હવસનો શિકાર બનાવનારો સામે લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.